ભગવાન શિવની શિવા કૈલાસના શિખર ઉપર સ્ફટિક શિલામાં દેવી પ્રસન્નચિત મુદ્રામાં છે. મહાદેવ પણ અને બાપ દરેકના દાંપત્ય જીવનની અંદર એક સંવાદ હોવો જોઈએ. ભગવાન શિવ અને શિવા સ્ફટિક શિલા ઉપર બેઠા છે, સંવાદ કરે છે. ભગવાન શિવજી આજ પ્રસન્નચિત મુદ્રા તો અધિક પ્રસન્નચિત મુદ્રા છે. મહાદેવજી દેવીને કહે છે, દેવી આજ મને કાંઈક તમને એક વાત કહેવાની ઈચ્છા થાય છે, વાર્તા કહેવાની ઈચ્છા થાય છે. દેવી કહે છે, પ્રભુ આજ તમારે કંઈ વાત કરવી હોય ને તો મને એવી વાત કરો. કેવી? તો કે એ વાત કોઈએ જગતમાં સાંભળી ન હોય, કોઈએ કીધી ન હોય, એકદમ નવી હોય એવી કોઈ વાર્તા કહો, એવો કોઈ પ્રસંગ કહો, બિલકુલ નિત્ય નવો હોય, એ પૂર્વે કોઈએ કીધો ન હોય, એના શબ્દો એને મળતા ન હોય ક્યાંય, આવી વાત કાંઈક કરો. શિવ અને શિવા બેઠા છે. મહાદેવજી કહે છે, દેવી હાલો આજ તમને એવી વાત કહું કે જે કોઈ દી કોઈએ સાંભળી ન હોય, ન કોઈએ કીધી હોય. ભગવાન શિવજી દેવીને એક વાત કહે છે. પણ ઘટના એવી ઘટે કે આ પ્રસાદ વિતક નામનો જે ગણ હતો ને, એ કૈલાસની એક કંદરા એટલે એક પથ્થર નીચે આમ કાન આડો રાખીને મહાદેવજીની વાતને સાંભળે છે. અને પાર્વતીને જે વાત કરી હતી આ વાત પ્રસાદ વિતકે સાંભળી. અને આ જગતમાં હરહ કોને નથી થવું? સાંજે જઈને ઘરે પોતાની પત્નીને કે આજે એવી વાત કરું કોઈ દી કોઈ સાંભળી ન હોય, કોઈ દી કોઈએ કીધી ન હોય. અને પ્રસાદ વિતકે ભગવાન શિવજી પાસેથી સાંભળેલી વાત પોતાની પત્નીને કીધી છે. અને બાપ, આ જગતમાં વાણીની ચોરીનો જે દોષ લાગે ને એવો જગતમાં બીજો કોઈ દોષ નથી. કોઈની વાણીની વાણી ન ચોરવી. અન્ય ભગવાન શિવની વાતની ચોરી કરી છે પ્રસાદ વિતકે. સાંભળવાનો કોઈ દોષ નથી, સાંભળવામાં પાપ નથી, કોઈની વાત સાંભળવી કંઈ પાપ નથી. પણ દોષ ક્યાં લાગ્યો? તો કે એણીએ પોતાની પત્નીને એમ કીધું, કોઈએ ન કીધી હોય, ન સાંભળી હોય ને એવી વાત હું તને કરું, નહીંતર એમ કીધું હતું કે આ મહાદેવજી કહેતા હતા એ મેં સાંભળી ના તને કરું. એમ જેટલા મારું કહેવાનું છે કે સ્ટેજના કલાકારો છે એના માટે પણ હું ખાસ કરીને કહું છું કે કોઈ પણ કવિએ રચના કરી હોય ને કોઈ, તો એના નામાશરણમાં કોઈ ગપ ગોટાળા ન કરવા, નહીંતર વાણીનો દોષ લાગે. જેનું હોય એનું કહેવું. આજકાલ ઘણાય નામાશરણ બીજાનું હોય ને પોતાનું સડાવે.
આ દોષ લાગે વાણીનો. પોતાની ક્યાંયથી કોઈ વાત સાંભળી હોય ને તો જગતમાં ક્યાંય વાત કરો ને તો પેલા ખુલાસો કરવો કે આ વાત મેં ફલાણી જગ્યાએથી મને ફલાણા ભાઈએ કીધી હતી, એનો ખુલાસો કરવો. તમને વાણીનો ક્યારેય દોષ ન લાગે. આ તો હોય બીજાનું ને પોતાના નામે ચડાય, એને તો કાંઈ હુજતું ન હોય, નામ પોતાનું ચડાવી દે. મને આમ સમજાય, તને આમ સમજાય કોઈ દી, એનો દોષ લાગે. પ્રસાદ વિતકે એની પત્નીને ભગવાન શિવજીએ કરેલી વાત કરી છે અને પાછું એમ કીધું કે આ કોઈને કહેતી નહીં. અને ભાઈ સ્ત્રીને કંઈ બધુંય રહે, પેટમાં વાત ન રહે. સ્ત્રીનો સહજ સ્વભાવ. નહીંતર શિવ મહાપુરાણની અંદર પતિવ્રતા ધર્મની જે વાતો કરી છે ને એની અંદર એક એવું વર્ણન કર્યું છે કે સ્ત્રીએ પતિવ્રતા સ્ત્રીએ ક્યારેય પણ પોતાના પતિની ગુપ્ત વાત કોઈને કહેવી નહીં. આ પતિવ્રતા ધર્મનો એક ધર્મ છે, નિયમ છે, પોતાના પતિની ગુપ્ત વાત ક્યારેય ન કરવી. અને પણ સ્ત્રી ક્યારેય વાતને ન રાખી શકે. એટલે આ પ્રસાદ વિતકની પત્ની હવારે પાર્વતી માને ભેરી થઈ, કૈલાસમાં જ વાસ કરે અને રહેવાનું નહીં. પાર્વતી માને કીધું, માં આજ મારે તમને એક વાત કરવી, તમે કોઈ દી ન સાંભળી હોય. અને ફરીને પાછી ત્યાં પાર્વતી મા પાસે આવીને પાર્વતી માને ખીચ ચડી, ભગવાન કેટલું ખોટું બોલે, એ તો કહેતા હતા કે આ કોઈને ખબર ન હોય, સાંભળી ન હોય, એવી વાત છે. અને પાર્વતી માને ક્રોધ ચડ્યો છે અને સ્ત્રી સહજ ક્રોધ કરે, ખોટું સંભળાય એટલે. પણ હું કાયમ માટે કહું છું, જીવનમાં બાપ ક્યારેય કોઈ એક ઇન્દ્રિયને સહારે કોઈ દી કામ ન કરવું, નહીંતર પસ્તાવાનો વારો આવે. એક ઉપર ભરોસો ન કરવો. મારું કહેવાનું તાત્પર્ય છે, કોઈ દી એકને ભરોસે ન રહેવું, પાંચને પૂછાય, એકને ભરોસે રહે ને એમાં ક્યારેય આપણે આપણાથી પાપ થઈ જાય, દુખી થઈ જાય. આ વાતને પાર્વતીજીએ સાંભળી છે કાને, અને પાર્વતીએ ગુસ્સો કર્યો. નહીંતર પાર્વતી બીજી ઇન્દ્રિયનો સહારો લઈ અને જોયું હોત અથવા તો પૂછ્યું હોત તો કે આ તને કેણીએ કીધી, તો વાંધો ન આવે. પાર્વતી સીધો ગુસ્સો કર્યો કે મહાદેવજી ખોટું બોલ્યા. આવી ભૂલ રાજા દશરથે કરી હતી.
જ્યારે પાણી ભરવાને માટે શ્રવણ ગયો ત્યારે ભૂલ કરી હતી. જે શ્રવણ કુમારે ઘડો બુડાડ્યો એનો અવાજ આવ્યો, બુડબુડ અવાજ આવ્યો અને શબ્દવેથી બાણ છોડી દીધું. એક ઇન્દ્રિયનો ભરોસો કર્યો કાનનો અને બાણ છોડી દીધું. ખરેખર બીજી ઇન્દ્રિયને પૂછ્યું હોત તો કે અવાજ આવે એ કોઈ મૃગ પીએ છે એનો છે કે શું છે, જોયું હોત તો આ પાપ ન થાત. એટલે કીધું એકને ભરોસે ન રહેવું, એક ઇન્દ્રિયનો વિશ્વાસ ન કરવો. અને દેવી પાર્વતી ભગવાન શિવને મહાદેવજીને બીજે દિવસે સાંજે કીધું કે મહાદેવજી, હું કામ ખોટું બોલો, શું થયું દેવી? તમે કહેતા હતા કે જે વાત તને કરું આ વાર્તા કોઈએ કોઈ દી સાંભળી નથી, કોઈએ મેં ક્યારે કીધી નથી, એવી જ નવી વાત. આ વાત તો બધે વિદિત છે, બધાને ખબર છે મહાદેવજી. પણ ભગવાન શિવ જેવો આ જગતમાં ધીર અને ગંભીર પુરુષ બીજો કોણ હોઈ શકે? મહાદેવજીએ કીધું કાંઈ વાંધો નહીં દેવી, હાલો આજ બીજી વાત કરી નાખું. બસ ઘણી વખત ઘરની અંદર મારું કહેવાનું છે કે કંકાસનું કારણ તો બને ત્યાં સુધી ટાળવાનું કરાય. કદાચ મહાદેવજીએ કીધું હોત તો મેં કીધું એ હાસું છે ને તું ખોટી હું કામ લપ કરે તો ઘરમાં થાત કંકાસ. શીખજો, કંકાસને તો નીડ મૂળ. ભગવાન શિવજી કીધું નમતું જોઈખું. મહાદેવજી કઈ વાંધો નહીં, આજ બીજી કરી દઉં, બસ વાત થઈ પૂરી. આ કોઈ એનો સાંભળી હોય. અને મહાદેવજી બીજે દી વાત કરીને એ પ્રસાદ વિતકે પાછી સાંભળીને પાછી વાં ઘેરે ગઈ. બીજે દી સવારે પાર્વતી પાસે આવીને ઓહો, આ તો કજિયાનું કારણ બન્યું પાછું. અને પાર્વતીજી મહાદેવજીને કહે કે મહાદેવજી કાયમ હું કામ જૂઠું બોલો છો? ભગવાન શિવજી કીધું પણ આ તને વિશ્વાસ નહીં કરવાનું કારણ તો કે આપણો પ્રસાદ વિતક ગણ છે ને એની પત્નીને આ વાતની તો ખબર છે. અને મહાદેવજી પ્રસાદ વિતક ગણને બોલાવ્યો છે, પ્રસાદ વિતક આવ્યો છે, તારી પત્નીને આ ક્યાંથી ખબર? પ્રસાદ વિતકે પોતાની ચોરી ભૂલને સ્વીકારી, પ્રભુ મેં છાની મની સાંભળી વાત અને આ બધી મેં ઘેર કીધી છે, વાતની ચોરી કરી છે. અને દેવી પાર્વતીજી પ્રસાદ વિતકને શ્રાપ આપે છે, તે વાતની ચોરી કરી છે, જા તને શ્રાપ આપું છું, અમરલોકમાંથી તું મનુષ્ય લોકમાં જા, ગંધર્વ યોની પ્રાપ્ત કર. અને પ્રસાદ વિતકે પછી તો બહુ દેવી પાર્વતીને સ્તુતિ કરે, મહાદેવજીને કહે છે મને ક્ષમા કરી દો, મારી ભૂલ થઈ ગઈ, મેં વાતની ચોરી કરી હતી, મને ક્ષમા કરી દો.
દેવી કહે છે કે હવે જે મુખેથી નીકળેલો શ્રાપ છે એ તો મિથ્યા નહીં થાય, પણ જ્યાં વચન આપું છું, અહીં તે ચોરી કરી હતી ને, તું ભગવાન શિવનો પરમ ભક્ત હોઈશ, પણ મૃત્યુ લોકમાં જેદી તું ચોરીમાં પકડાઈશ ને અને મહાદેવનું સ્મરણ કરીશ ને તેથી ત્યારે તે પરમ ગતિ થઈ જાય અને મહાદેવ તારા ઉપર પ્રસન્ન થાય. સુતપુરાણી શૌનકાદિ ઋષિઓને કહે છે કે ગંધર્વરાજ પુષ્પદંત પૂર્વજન્મમાં પ્રસાદ વિતક નામ હતો અને ભગવાન શિવ અને પાર્વતીના શ્રાપને કારણે થઈ અને ચોરી કરી હતી. નહીતર મહાદેવનો ભક્ત ક્યારેય ચોર હોઈ શકે જ નહીં. ખેર વાત તો એ કરું છું, મહાદેવના મંદિરમાંથી કાંઈ લઈ શકાય નહીં, પૂજારી આપે તો લઈ શકાય છે. મહાદેવના મંદિરમાંથી પ્રસાદ લેવો જોઈએ દરેકે, પ્રસાદનો મહિમા વર્ણવ્યો છે.